વાગરા ખાતે ચોતરફ પાણીથી ઘેરાયેલા આલિયાબેટના મતદારો માટે ચૂંટણી તંત્ર દ્વારા શિપિંગ કન્ટેનરમાં ઊભું કરાયું મતદાન મથક. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાં આવેલા અંતરિયાળ આલિયાબેટમાં એકસો ઓગણચાલીસ પરિવારોના બસો ચોપન મતદારો લોકશાહીના ધબ ધબકારને જીવંત રાખશે. અરબી સમુદ્ર અને નર્મદા મૈયાના સંગમ સ્થાને આવેલા આલિયાબેટના મતદારો માટે વિશેષ વ્યવસ્થા. ભારતીય ચૂંટણી પંચનો એવરી વોટ કાઉન્ટ્સનો અભિગમ અને લોકશાહીમાં મતાધિકારની મહત્તા સાર્થક થશે. શિપિંગ કન્ટેનરના હંગામી મતદાન મથકમાં આલિયાબેટના એકસો છત્રીસ પુરુષ અને એકસો અઢાર મહિલા મતદારો ઘર આંગણે સાતમી મે એ મતદાન કરશે અને મતદારોમાં સામૂહિક મતદાન માટે અનેરો ઉત્સાહ. આલિયાબેટમાં પાંચસો નાગરિકોની વસ્તી. ત્રણસો પચાસ વર્ષ પહેલા કચ્છથી પશુધન સાથે આવીને આલિયાબેટમાં વસ્યા હતા ફકીરાણી જનજાતિના લોકો. લોકશાહીના મહાપર્વ સમાન ચૂંટણીઓમાં પ્રત્યેક મત અને પ્રત્યેક મતદાતાનું આગવું મહત્વ રહેલું છે. એક એક મત દેશનું ભાવિ ઘડવામાં અને લોકતંત્રને મજબૂત બનાવવામાં નિમિત્ત બનશે ને ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાં આવેલા અંતરિયાળ તેમજ ચોતરફ પાણીથી ઘેરાયેલા આલિયાબેટના એકસો છત્રીસ પુરુષ અને એકસો અઢાર સ્ત્રી મતદારો મળી કુલ બસો ચોપન મતદારો માટે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા આગામી લોકસભા ચૂંટણી માટે શિપિંગ કન્ટેનરમાં મતદાન મથક ઊભું કરાયું. અરબી સમુદ્ર અને નર્મદા મૈયાના સંગમ સ્થાને આવેલા આલિયાબેટના મતદારો માટે ગત વિધાનસભા ચૂંટણી બાદ ફરી એકવાર વિશેષ વ્યવસ્થા કરાશે, જેના કારણે મતદારો ઘર આંગણે જ પવિત્ર મતાધિકારનો ઉપયોગ કરી શકશે. આ જ કારણ છે કે ભારતીય ચૂંટણી પંચનો એવરી વોટ કાઉન્ટ્સનો અભિગમ અને લોકશાહીમાં મતાધિકારની મહત્તા આ પ્રકારના મતા મતદાતાલક્ષી પગલાઓથી સાર્થક થઈ રહ્યા છે.